નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. છેલ્લા 2-3 દિવસથી તમે આ સમાચાર જરૂરથી જોયા હશે કે આંગણવાડી બહેનોએ જે છે એ ઓનલાઈન કામગીરી બંધ કરી દીધી છે અને સરકાર દ્વારા તેમને જે સિમ કાર્ડ આપવામાં આવ્યા હતા ઓનલાઈન કામગીરી કરવા માટે, એ તમામ આંગણવાડી બહેનોએ જે છે એ સિમ કાર્ડ જે છે એ પરત જમા કરાવી દીધા છે. એટલે કે આંગણવાડી બહેનો દ્વારા જે છે એ ખુલ્લે આમ ઓનલાઈન કામગીરીનો જે છે એ વિરોધ કરવામાં આવી રહ્યો છે અને એમની એવી માગણી છે કે જો અમારે જોડે ઓનલાઈન કામગીરી કરાવવી હોય તો સૌપ્રથમ અમને જે છે એ સ્માર્ટફોન આપવામાં આવે અને બીજો જે પગાર વધારાનો લાભ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને આપવામાં આવી રહ્યો છે એ જ લાભ આંગણવાડીની બહેનોને છે પણ આપવામાં આવે. તો આ બાબતે શું સમાચાર છે, અહીંયા શું થઈ શકે છે એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, આંગણવાડીની બહેનોએ સિમ કાર્ડ પરત કર્યા, હવે પગાર વધારાનો લાભ મળશે. આંગણવાડી બહેનોએ ઓનલાઈન કામગીરી જે છે એ બંધ કરી દીધી છે. તમામ આંગણવાડી બહેનોએ જે છે એ સિમ કાર્ડ પરત કરી દીધા છે. શું હવે સ્માર્ટફોન આપવામાં આવશે અથવા તો કેવી રીતે વિરોધ કરવામાં આવે તો સ્માર્ટફોન જે છે એ આપવામાં આવી શકે છે અને પગાર વધારાનો લાભ પણ જે છે એ કેવી રીતે મળી શકે છે એની ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. તો સૌપ્રથમ તમે જે ન્યૂઝ છે એ જોઈ લો. આંગણવાડીની મહિલાઓએ સિમ કાર્ડ સરકારને પાછા આપી દીધા. કેન્દ્ર સરકારે જે છે એ ગ્રાન્ટ ફાળવી હતી, છતાં પણ આંગણવાડી બહેનોને જે છે એ ફોન ન આપતી હોવાનું, એટલે કે ગુજરાત સરકાર દ્વારા જે છે એ હજુ સુધી ફોન જે છે એ ફાળવવામાં આવ્યા નથી. આગળ તમે આ સમાચાર જોઈ શકો છો. આંગણવાડીની મહિલાઓએ સિમ કાર્ડ સરકારને જે છે એ પાછા સોંપી દીધા છે. 60,000 કરતા પણ વધારે આંગણવાડી વર્કર બહેનો જે છે એ એમના સિમ કાર્ડ ગુજરાત સરકારને જે છે એ પાછા આપી દીધા છે. કારણ કે સરકારે કહ્યું કે તમે ઓનલાઈન કામગીરી કરો, પરંતુ ફોન આપવાની બદલે માત્ર ને માત્ર જે છે એ સિમ કાર્ડ આપી દીધા અને સિમ કાર્ડ આપીને કહી દીધું કે હવે તમે તમારું ઓનલાઈન કામ જે છે એ ચાલુ કરી દો. તો આના વિરોધમાં આંગણવાડી વર્કર બહેનોએ જે છે એ સિમ કાર્ડ ગુજરાત સરકારને જે છે એ પરત જમા કરાવી દીધા. તમે જોઈ શકો છો, માંગરોળના આશા વર્કરોને નવા મોબાઈલની માંગ, આંગણવાડી બહેનોએ સિમ કાર્ડ જમા કરાવી વિરોધ દર્શાવી દીધો છે. તો આંગણવાડીની બહેનોએ જે છે એ ઓનલાઈન કામગીરી બંધ કરી દીધી છે. માત્ર ને માત્ર જે છે એ ઓફલાઈન કામગીરી કરવામાં આવશે અને સિમ કાર્ડ જે છે એ પરત જમા કરી દેવામાં આવે છે. અને એમની જે છે એ માંગણી શું છે? પગાર વધારા માટે સતત લેખિતમાં માંગણીઓ કરી રહી છે, પરંતુ આજ દિન સુધી પગાર વધારો કરવામાં આવ્યો નથી. ત્યારે હવે આંગણવાડી વર્કર બહેનોની વારંવાર માંગણી પછી સરકાર નવા મોબાઈલ આપતી નથી. માંગરોળ ઘટક અને બેમાં ફરજ બજાવતી આંગણવાડી વર્કર બહેનોએ તેમના જે છે એ સિમ કાર્ડ જમા કરાવી વિરોધ નોંધાવે છે. તો આંગણવાડી વર્કર બહેનોની બે જ માંગણી છે. પહેલું જે છે એ જો એમના જોડે ઓનલાઈન કામગીરી કરાવવી હોય તો એમને જે છે એ નવો સ્માર્ટફોન આપવામાં આવે અને એમના પગારની અંદર જે છે એ વધારો કરવામાં આવે. તો આ કઈ રીતે પોસિબલ છે? તો એના માટે તમે જોઈ શકો છો, વિવિધ પડતર માગણી અને હાઈકોર્ટના નિર્ણયની અમલવારીની માંગ આઈસીડીએસ કચેરીએ જે છે એ કાર્ડ આપ્યા. આંગણવાડીના કાર્યકરોએ જે છે એ સિમ કાર્ડ પરત કરી દીધા છે. ઓનલાઈન કામગીરી કરવામાં 3 વર્ષથી રજૂઆત કરવા છતાં સરકાર દ્વારા જે છે એ ફોન આપવામાં આવતો નથી. તો તમે જોઈ શકો છો, આંગણવાડી વર્કર બહેનોએ પોષણ અને ટ્રેકરની જે છે એ ઓનલાઈન કામગીરી માટે રાજ્ય સરકારે સીયુજી સિમ કાર્ડ આપ્યા, પરંતુ મોબાઈલ ન આપ્યા, જેના કારણે આંગણવાડીનું ઓનલાઈન કામ કરવામાં અનેક મુશ્કેલીઓ પડે છે. તેમજ પર્સનલ મોબાઈલમાં વારંવાર વિડીયો કોલ, ફોટા અપલોડ કરવા જેવી 15થી વધારાની કામગીરી કરતી હોવાથી છેલ્લા 3 વર્ષથી સરકારી મોબાઈલ માટે રજૂઆત કરવામાં આવી હોય છતાં કોઈ પણ નિવાડો ન આવતા કંટાળીને રાપર તાલુકાના આંગણવાડી બહેનોએ આઈસીડીએસ કચેરી ખાતે ફરજ બજાવતા સુપરવાઇઝર બહેનોને પોતાના સિમ કાર્ડ પાછા આપી દીધા હતા અને જ્યાં સુધી મોબાઈલ નહીં મળે ત્યાં સુધી ઓનલાઈન કામગીરી જે છે એ બંધ કરવાનું જણાવ્યું હતું. હોદ્દેદારે જણાવ્યું હતું કે અમારી સરકારને નમ્ર વિનંતી છે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી વર્કર્સને રૂપિયા 24,800 અને હેલ્પરને રૂપિયા 20,300 જે છે એ પગાર ચૂકવવામાં આવનાર છે, જે વહેલી તકે અમલ કરવામાં આવે, જેથી હજારો બહેનોને સરકારને આશીર્વાદ જે છે એ મળશે અને રેશનિંગનો માલ સીધો આંગણવાડી પહોંચતો કરાય. ઓછા પગારમાં અમે હાલ ભાડું ચૂકવી શકતા નથી. સરકારે અમારી રજૂઆત સાંભળે અને સમસ્યાનું નિરાકરણ કરે તેવી આશા રાખી આંગણવાડી કાર્યકરો સિમ કાર્ડ પરત આપી ગયા ત્યારે સીડીપીઓ રજામાં હોવાથી હાજર 4 સુપરવાઇઝરોને બહેનો આપ્યા હતા. જિલ્લાની દરેક કચેરીમાં સીપીડીઓએ સિમ કાર્ડ સ્વીકાર્યા, પણ રાપર કચેરીના કચેરીઓને સુપરવાઇઝર વર્કરોને ધમકાવીને સિમ કાર્ડ નહીં આપવા કડક પગલાં લે છે ચીમકી આપવાનો જે છે એ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. તો ઇન શોર્ટ તમે આ જોઈ શકો છો, જે અત્યારની સિચ્યુએશન છે એ પ્રમાણે આંગણવાડી બહેનોને સ્માર્ટફોન અને પગાર વધારાનો લાભ જે છે એ ક્યારે આપવામાં આવશે? જો 10, 20 કે 30, 40 બહેનો જો સિમ કાર્ડ પરત કરશે તો સરકાર ઉપર જે છે એ એની કોઈ પણ પ્રકારની અસર જે છે એ પડશે નહીં. એટલે કે કોઈ એક જિલ્લાની કે અથવા તો એક તાલુકાની 100, 200 કે 300 કે 500 કે 1000 બહેનો પણ જો સિમ કાર્ડ પરત કરશે તો સરકારની આના પર જે છે એ કોઈ પણ પ્રકારની અસર પડશે નહીં. પરંતુ ગુજરાત રાજ્યની જો તમામ બહેનો સાથે આવી જાય, ગુજરાત રાજ્યની તમામ આંગણવાડી બહેનો જે છે એ સાથે આવી જાય અને તમામ બહેનો જો સિમ કાર્ડ પરત કરી દે તો એની ગુજરાત સરકાર પર ચોક્કસથી અસર પડશે, પડશે ને પડશે અને એના પછી જ તમારી માગણીઓ છે એ ધ્યાનમાં લેવામાં આવશે. તો જો તમારે ખરેખર સ્માર્ટફોન જોતો જોઈએ ઓનલાઈન કામગીરી કરવા માટે તો ગુજરાતની તમામ બહેનોએ જે છે એ સાથે મળીને આગળ આવવું પડશે. અને જો તમારે પગાર વધારો છે એનો લાભ મેળવવો હોય તો એના માટે પણ ગુજરાતની તમામ આંગણવાડી બહેનોએ જે છે એ એક સાથે મળી અને આગળ આવવું પડશે. જો તમામ બહેનો એવું નક્કી કરે છે કે આપણે હવે જે છે એ ઓનલાઈન કામગીરી કરવી નથી અને સિમ કાર્ડ જે છે એ પરત જમા કરાવી દઈશું, તો ચોક્કસથી તમને નવો સ્માર્ટફોન પણ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે અને જે તમારો આ પગાર વધારાનો લાભ ગુજરાત હાઈકોર્ટના આદેશ પ્રમાણે ચૂકવવાનો છે એ પગાર વધારાનો લાભ પણ ચોક્કસથી તમને ચૂકવવામાં આવશે, આવશે અને આવશે. પરંતુ આના માટે મુખ્ય અને મેઇન શરત એ જ છે કે ગુજરાતની તમામ આંગણવાડી બહેનો જે છે એ પોતાને જ પોતાના હકની લડાઈ માટે આગળ જે છે એ આવવું પડશે. 10, 20 કે 1000, 2000 બહેનોથી આ કામગીરી જે છે એ થશે નહીં. ગુજરાતની જો તમામ આંગણવાડી બહેનો આગળ આવશે તો ચોક્કસથી તમને જે છે એ નવો સ્માર્ટફોન પણ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે અને જે આ પગાર વધારો છે એનો લાભ પણ ગુજરાત સરકાર દ્વારા જે છે એ તમને ચોક્કસથી આપવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે આંગણવાડી બહેનો જે છે એ ઓનલાઈન કામગીરી બંધ કરી અને સિમ કાર્ડ પાછા આપી દીધા છે, તો હવે એમને જે છે એ નવો સ્માર્ટફોન કેવી રીતે મળી શકે છે અને પગાર વધારાનો લાભ પણ કેવી રીતે મળી શકે છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.